દેવપર ગઢ પાસે બાઇક સ્લીપ થતા ધોરણ દસની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીનું મોત. ગઢશીશા પોલીસેથી મળતી માહિતી મુજબ પંદર વર્ષીય હિતેશસિંહ ગુલાબસિંહ સોઢા અને ધ્રુવરાજસિંહ મંગલસિંહ સોઢા સવારે પરીક્ષા આપવા માટે ઘરેથી બાઇક લઈ ગઢશીશા સેન્ટર પર જવા નીકળ્યા હતા. તે દરમિયાન દેવપર નજીક હાઈવેસ્ટરને ઓવરટેક કરી હતી, પરંતુ બાઇક સ્લીપ થઈ જતા બંને પડી ગયા હતા અને હાઈવેસ્ટરના ટાયર નીચે આવી જતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક પાછળ બેઠેલા હિતેશસિંહ સોઢાને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચલાવી રહેલા વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. માહિતી રવિવારે સવારે દસ કલાકે પ્રાપ્ત થયેલ છે. દેવપર ગઢ પાસે બાઇક સ્લીપ થતા ધોરણ દસની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીનું મોત. ગઢશીશા પોલીસેથી મળતી માહિતી મુજબ પંદર વર્ષીય હિતેશસિંહ ગુલાબસિંહ સોઢા અને ધ્રુવરાજસિંહ મંગલસિંહ સોઢા સવારે પરીક્ષા આપવા માટે ઘરેથી બાઇક લઈ ગઢશીશા સેન્ટર પર જવા નીકળ્યા હતા. તે દરમિયાન દેવપર નજીક હાઈવેસ્ટરને ઓવરટેક કરી હતી, પરંતુ બાઇક સ્લીપ થઈ જતા બંને પડી ગયા હતા અને હાઈવેસ્ટરના ટાયર નીચે આવી જતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક પાછળ બેઠેલા હિતેશસિંહ સોઢાને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચલાવી રહેલા વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. માહિતી રવિવારે સવારે દસ કલાકે પ્રાપ્ત થયેલ છે.